તો આજે હું રમવાનો છું Truck Simulator USA Revolution. Basically અમેરિકાની અંદર મારે ટ્રક ડ્રાઇવિંગની નોકરી કરવાની છે. ખટારાનું લુક તમે એકવાર જોઈ લો, એકદમ ગજબ લુક છે. અમેરિકામાં આવા જ કંઈક ખટારા હોય છે. કેબિન વ્યૂ એકદમ રિયલિસ્ટિક છે. કાચ ઉપર ઝાકળ હતો તો વાઇપર ચાલુ કરીને હું ઝાકળને સાફ કરી નાખું. અને હવે ફટાફટ આપણે જોઈ લેવી કે આપણી માટે કઈ કઈ જોબ અવેલેબલ છે. તો ઓલરાઈટ, અહીંયા આપણા માટે 3-4 જોબ અવેલેબલ છે. તો આમાંથી હું રેફ્રિજરેટેડ કાર્ગોવાળી જોબ સિલેક્ટ કરીશ. ડેનવર આપણે 1506 કિલોમીટર દૂર આ કન્ટેનરને ડિલિવરી કરવા જવાનું છે. તેના આપણને $11,635 મળશે. તો કન્ટેનર આપણું પાછળની સાઈડ રાખેલું છે વ્હાઇટ કલરનું. તો આમને હું ટ્રકને ધીરે ધીરે રિવર્સમાં લઈને જાઉં અને કન્ટેનરને ટ્રકની પાછળ લોડ કરી દેવી. સાંજનો સમય છે અત્યારે અને 1506 કિલોમીટર ખૂબ લાંબો સફર છે. તો ફટાફટ આપણે આપણા સફરની શરૂઆત કરવી. કન્ટેનરને હું લોડ કરું એટલે આપણને એ લોકો ટાઈમ દેશે કે આટલા ટાઈમની અંદર તમારે આ કન્ટેનરને પહોંચાડવાનું રહેશે. હા, તો આવડા લોકોએ આપણને સમય આપ્યો છે 27 મિનિટ. 27 મિનિટની અંદર આપણે ડેનવર આ કન્ટેનરને ડિલિવરી કરવાનું રહેશે. 1506 કિલોમીટર અહીંયાથી દૂર છે. તો ફટાફટ આપણે અહીંયાથી નીકળી જવી અને હવાર પડતું પડે ને કે 700 કિલોમીટર જેવું આપણે કવર કરી લઈશું મારા અંદાજ પ્રમાણે. તો અહીંયા રેડ સિગ્નલ છે, તો આપણે 2 મિનિટ અહીંયા ઊભું રહેવું પડશે. આપણે ડાબી બાજુ જવાનું છે, તો ડાબી બાજુનું સિગ્નલ ગ્રીન થયું એટલે હું અહીંથી નીકળ્યો, પણ સિગ્નલ તો સામેનું જોવાનું હોય ને, એટલે 70 રૂપિયા સલાન થઈ ગયું. અને આ બાજુ વળ્યો કે આ બાજુનું રેડ થઈ ગયું સિગ્નલ પાછું, તો પાછો 70 રૂપિયાનું સલાન કાપ્યું, એટલે 140 રૂપિયાની અડધી સફરની શરૂઆતમાં જ થઈ. ઓ ભાઈ સાહેબ, આ બ્રિજ જુઓ તમે એકવાર, કેવડા મોટા સમુદ્રની ઉપર આ બ્રિજ બનાવેલો છે. આવા બ્રિજ તો આપણને ખરેખર અમેરિકાની અંદર જ જોવા મળે. હવે કેવડો ખર્ચો થયો છે આ બ્રિજ બનાવવામાં અને કેટલા બધા એન્જિનિયરનો દિમાગ આ બ્રિજ બનાવવામાં લાગ્યો છે. સમુદ્ર બહુ મોટો છે અને એની ઉપર આવો મોટો બ્રિજ બનાવવો એટલે કાંઈ નાની વાત ન કહેવાય.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
બ્રિજ બહુ લાંબો છે યાર, ક્યારનું હું આ બ્રિજ ઉપર ખટારો હાંકું છું, એટલે વિડીયોને થોડોક સ્કીપ કરી દેવાનો. ફાઇનલી અહીંયા આ બ્રિજ પૂરો થાય છે અને હવે પહાડીવાળો એ એ એ એ મર્યો, એ મર્યો. અરે યાર, ફૂલ સ્પીડમાં બ્રિજ ઉપરથી ગાડી આવતી હતી ને પાથરો અચાનકથી આંકવો આવ્યો ને તો કંટ્રોલ થોડુંક બગડી ગયું. પણ ધ્યાન રાખવું પડે યાર, જો કન્ટેનર ઊંધું પડી ગયું હોય ને તો જતના થઈ જાય. અને એનું લાઈવ એક્ઝામ્પલ અહીંયા છે, જો અમારી સામે આ લગભગ મારી ઘોડે ફૂલ સ્પીડમાં આવતો હોય છે અને ઊંધો પડી ગયો છે. ઓહો હો, કંઈક દૂધ જેવું કંઈક ભરીને આવતો હોય છે, ટાંકો હશે પાછળ, પણ આવતો હોય છે મેળું મેં કીધું એમ ફૂલ સ્પીડમાં જ તે ઊંધો પડી ગયેલો.
बात तो सही है।
બે બાજુ હરખું દેખાય અને ટ્રક સારો કંટ્રોલમાં રહે એટલે મેં કેબિન વ્યૂ કરી નાખ્યું છે અને અહીંથી એક ટનલની શરૂઆત થાય છે. ઓ ભાઈ ગજબ, હોર્ન સાંભળો તમે એકવાર. જોઈ લીધું ને, ટનલની અંદર હોર્ન વગાડવી એટલે આમ પડઘા પડે ને એક મજા આવે, એની વાત જવા દે, એવી મજા આવે હો. જોઈ લ્યો આ વ્યૂ, એ આ વ્યૂ કરવાથી ટ્રક સાઈડમાં ડિવાઈડર અથડાઈ જાય છે. જો કર્યા ને જતણા, આવું વ્યૂ તમને દેખાડવામાં રહો ને કાં ગાડી ઉપરથી કંટ્રોલ મારું વ્યૂ જાય છે. આમની આવું કરવામાં હું રહીશ ને જો ઊંધો પડી જશે ને ટ્રક તો જધમારી થશે. ઓ ભાઈ આ શું થયું? અરે યાર પોલીસ કેસ થઈ ગયો. પોલીસ કેસ થયો કેમ એમ નથી ખબર પડતી. ટ્રક પોલીસવાળા લઈ ગયા અને ટ્રક છોડાવવા માટે 1000 રૂપિયા માંગે છે. મારી પાસે 1000 રૂપિયા છે ને એવું મારે કરવું હું? માય ગયો ટ્રક લઈ જાવ હોય તો ભલે ને હાવ લઈ જતા, મારો ક્યાં ટ્રક છે? મારી પાસે 1000 રૂપિયા છે ને મારે ક્યાં જ દેવા?
Music.